टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જ્યારે પૂછવામાં આવે ત્યારે તંત્રના સત્તાધીશો જાગે છે. અરે સાહેબ, આ ચેકડેમો તો વર્ષોથી તૂટેલા છે. વર્ષોથી રજૂઆતો કરી કરીને અહીંના ખેડૂતોની જીભ ઘસાઈ ગઈ છે, તેમ છતાં હજુ સુધી કોઈ કામગીરી કરવામાં નથી આવી. અને હવે જ્યારે મીડિયા તમને પૂછે છે ત્યારે તમે કામગીરી કરવાના દાવા કરો છો. આવું ક્યાં સુધી ચાલતું રહેશે? અમરેલીની વાત કર્યા બાદ જો તમે સુરેન્દ્રનગરની વાત કરીએ તો અહીં વઢવાણ અને લખતર તાલુકામાં પણ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. લખતર તાલુકાના બજરંગપુરા અને વઢવાણ તાલુકાના અનિન્દ્રા ગામ વચ્ચે ધાંગધ્રા શાખાની સુડતાલીસો સાંકળ નહેર નીકળે છે. તેમાં લીકેજના કારણે સમારકામ શરૂ કરાયું હતું, પરંતુ કેનાલમાં આરસીસીની જાડાઈ ઓછી હોવાનું જણાતા સરપંચે આ મામલે ધાંગધ્રા શાખાના નાયબ કાર્યપાલક ઇજનેરને જાણ કરી હતી. કાર્યપાલક ઇજનેરે તપાસના આદેશ આપ્યા. તપાસ દરમિયાન કોન્ટ્રાક્ટરે દાવો કર્યો કે એસ્ટિમેટ પ્લાન મુજબ જ કામ થઈ રહ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે કોન્ટ્રાક્ટર અને નાયબ કાર્યપાલક ઇજનેરે એકબીજાને ખો આપતા બજરંગપુરાના ખેડૂતો અને ગ્રામજનોએ કામગીરી અટકાવી દીધી છે. ગ્રામજનોનું કહેવું છે કે જ્યાં સુધી વ્યવસ્થિત કામગીરી નહીં થાય ત્યાં સુધી તેઓ કામગીરી આગળ નહીં વધવા દે.
અગાઉ જે કામ હતું એ લગભગ છ ઇંચ જાડું કામ હતું અને એના અત્યારે બેલા તોડેલા પડ્યા છે એ પણ છે. એટલે આવા કામથી ખેડૂતને હજી અગાઉ નુકસાન હતું એથી પણ ઝાઝું નુકસાન થાય અને આજુબાજુના ચાર પાંચ ખેતરવા સુધી આ જમણ જતું રહેશે તો ખેતી હાવ નિષ્ફળ થઈ જશે.
તો બીજી તરફ વઢવાણ તાલુકાના કટુડા ગામમાંથી પસાર થતી માઇનોર કેનાલ હતી ન હતી થઈ ગઈ. પાંચથી છ ગામને જોડતી કેનાલમાં બાવળ અને જાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. એટલું જ નહીં, કેનાલમાં ઘણી જગ્યાએ ગાબડા પણ પડી ગયા છે. છેલ્લા ઘણા વર્ષોથી આ કેનાલ પાણીની રાહ જોઈ રહી છે, પરંતુ કેનાલમાં આજ દિન સુધી પાણી આવ્યું નથી. જેને પગલે લોકો કહી રહ્યા છે કે જો પાણી જ નહોતું આપવું તો પછી કેનાલ શા માટે બનાવી? લોકોની માગણી છે કે જલ્દીમાંથી જલ્દી કેનાલનું સમારકામ કરવામાં આવે અને કેનાલમાં પાણી છોડવામાં આવે, જેથી ખેડૂતોને તેનો લાભ મળી શકે. ખેડૂતો અને ગામડાના લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં પોઢી રહ્યું છે. સરકાર કરોડો રૂપિયા લોકોના વિકાસ માટે ખર્ચે છે, પણ આ ખર્ચ જમીની સ્તર પર કેમ દેખાતું નથી તે એક મોટો સવાલ છે. સાહેબ, જો તપાસ કરવામાં આવે તો આમાં મોટા કૌભાંડો બહાર આવે તેમ પણ છે. તપાસ કરશો તો ખ્યાલ આવશે કે સરકારી યોજના, સરકારના રૂપિયા, આ બધું કોણ ખાઈ જાય છે, કોના ઘર બંધાય છે, કોની દિવાલો ચણાય છે.
કોના ઘરે ગાડીઓ આવે છે એ પણ બધું સમજાઈ જશે. આશા રાખીએ કે આ દાદાની સરકાર છે અને ઓપરેશન ગંગાજળ હજુ ચાલુ જ છે અને એની અંદર આવા અધિકારીઓનો ક્યાંક ભરડો ન લેવાઈ જાય તે પણ જોજો, કારણ કે દાદાની સરકાર આવા ભ્રષ્ટાચારીઓને જરાય સાંખી લેતી નથી, તેમને ચલાવી લેતી નથી. ભલે તેમણે ગમે તેટલો ભ્રષ્ટાચાર કર્યો હોય, પણ દાદાની નજરમાં આવ્યા તો ગયા સમજો. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આવતા શનિવારે એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.